Bharuchના ઝઘડિયા વિસ્તારમાં 10 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મની ઘટના બન્યા બાદ તેને Vadodaraની SSG હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી, પણ આ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી બાળકીએ અંતે દમ તોડ્યો છે, જેનો ખુલાસો SSG હોસ્પિટલના ડોક્ટરે પણ કર્યો છે. શું છે આખો બનાવ, તેની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Bharuchના ઝઘડિયામાં આંખ ભીંજાઈ જાય તેવો બનાવ બન્યો હતો, જેમાં એક નિર્લજ્જ નરાધમે એક બાળકીને પોતાનો શિકાર બનાવી હતી, જેમાં આ 10 વર્ષની માસૂમ બાળકીને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ તેને ગંભીર ઈજા પહોંચ્યા બાદ તેને Vadodaraની SSG hospital ખાતે ખસેડવામાં આવી હતી. ત્યાં 8 દિવસની સારવાર બાદ આ બાળકીએ પ્રાણ ત્યજી દીધા છે. આ બાબતનો ખુલાસો SSG હોસ્પિટલના ડોક્ટરે પણ કર્યો છે. તો ચાલો સાંભળીએ કે તે શું બોલ્યા.
બાળકી આજે બપોરે 2 વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30, 5:15, સોરી, 5:15 બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર.
પોસ્ટમોર્ટમ. આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી છે.
ખરેખર આ એક એવી ઘટના છે જેને શબ્દોમાં વર્ણવી મુશ્કેલ છે. તેના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.